વડનગરના જગાપુરા ખાતે ઠાકોર સમાજનો ત્રીજા સમૂહ લગ્નઉત્સવ યોજાયો. સમસ્ત જગાપુરા ગામ દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં ત્રીસ જેટલા નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. ત્યારે બ્રાહ્મણોના વૈદિક શ્લોકના મંત્રોચ્ચાર તથા સોળ સંસ્કારમાંથી એક લગ્ન સંસ્કાર વચ્ચે નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. રાત્રે આવેલા વરસાદથી આયોજકો નિરાશ થયા હતા, પરંતુ કહેવાય છે ને કે મન મક્કમ હોય તો મુસીબતનો સામનો થઈ શકે છે. તેવી રીતે સમસ્ત ગામના લોકોએ વહેલી સવારથી આવેલ મહેમાનો અને વરવધુના પરિવારને તકલીફ ન પડે માટે આયોજન ખડે પગે રહી કર્યું હતું. આયોજનમાં કોઈને તકલીફ ન પડે તે માટે આયોજકોની મહેનતને લોકોએ બિરદાવી હતી. આ પ્રસંગે સામાજિક અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને નવદંપતીને સુખી લગ્ન જીવન માટે આશીર્વાદ આપ્યા હતા. દાતાઓએ પણ દાન આપી એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. જમવાની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. રિપોર્ટર જીગર પટેલ સાથે નાગજી ઠાકોર, વડનગર.